નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ખેડૂતો માટે માવઠું આફત નોતરશે. દેશના કરોડો ખેડૂતોને મળશે ખુશ ખબર. બજેટ પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે 3000 રૂપિયાનો હપ્તો. રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે નવી ખુશ ખબર. ગેરંટી વગર મળશે 90,000 રૂપિયાની લોન. વીમા વગરના વાહન ચાલકો આપે ધ્યાન. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, pak vima yojana ફરી શરૂ. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની આર્થિક સહાય. પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. ફાર્મર આઈડી ફરજિયાત, નહીતર તો નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. એસબીઆઈ ગ્રાહકો આપે ધ્યાન, એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે હવે મોંઘા. જાણો કોને મળશે વગર વ્યાજે 20 લાખ રૂપિયાની લોન. નવું બંધારણ ભારે વિરોધ. ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. તાર ફેન્સિંગ યોજના અંતર્ગત ખેડૂતોને મળશે 15,000 રૂપિયા. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે માવઠું આફત નોતરશે, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠા સહિત શીતલહેરની ગંભીર ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર છે. હવામાન વિભાગે પણ મિશ્ર આગાહી કરતા ખેડૂતોમાં ચિંતા વધી છે. ગુજરાત પર ફરી એકવાર માવઠાની મુસીબત ત્રાટકવાનું મુખ્ય કારણ સક્રિય થયેલું પશ્ચિમી વિક્ષેપ છે. આ વિક્ષેપના કારણે સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર ગુજરાત પર પ્રભાવી બનશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમી વિક્ષેપથી કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના હવામાનમાં મોટા પલટાવ આવશે. આ સાથે જ અમદાવાદ અને ગાંધીનગરનું વાતાવરણ પલટાશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે તારીખ 22થી લઈને 26 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કરા સાથે ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે આગામી 22મો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ ખેડૂતને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સહાયકારી યોજનાનો લાભ સરળતાથી મેળવવા માટે આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. જેથી રજિસ્ટ્રેશન બાકી હોય તેવા રાજ્યના ખેડૂત ખાતેદારોને તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવા ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ખેતી નિયામકની કચેરીની યાદીમાં જણાવ્યા અનુસાર ફાર્મર રજિસ્ટ્રેશન જે તે ગામના વીસીઈ ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર મારફતે કરાવી શકાશે. તદઉપરાંત ખેડૂતો દ્વારા જાતે મોબાઈલ મારફતે ઓનલાઈન એગ્રીસ્ટેકની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને પણ મિત્રો તમે તમારી જાતે છે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ફાર્મર રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, આધાર કાર્ડની સાથે લિંક હોય તે મોબાઈલ નંબર અને જમીનની વિગતો સાથે તમારે રાખવી પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો દેશના કરોડો ખેડૂતોને મળશે ખુશખબર. નાણામંત્રી નિર્મલા સીતારમણ કેન્દ્રીય બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. દેશભરના ખેડૂતોની પીએમ કિસાન સબસિડીની રકમ 6000 રૂપિયાથી વધારીને વાર્ષિક 9000 કરવાનો સમાવેશ થાય છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને 3 સમાન હપ્તામાં વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જેમાં દરેક હપ્તામાં 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. યોજનાની સબસિડીની રકમ તેની શરૂઆતથી યથાવત રહી છે, પરંતુ ગયા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે પીએમ કિસાન લાભાર્થીઓને કંઈ આપ્યું ન હતું, પરંતુ તેમને કેસીસી યોજના અંતર્ગત એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની જે લોન મળે છે એ લોનની રકમ વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી હતી. એવી રીતે આ વર્ષ 2026ના બજેટમાં ખેડૂતોને એવી અપેક્ષા છે કે જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે એ હપ્તાની રકમ વધીને 3000 રૂપિયા થઈ શકે છે. શું મિત્રો ખરેખર હવે ગુજરાતના ખેડૂતોને 2000 રૂપિયાના બદલે 3000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર, સર્વર ડાઉનનું ટેન્શન ગયું. કેન્દ્ર સરકારે નવી એપ લોન્ચ કરી છે. મોંઘવારીના સમયમાં સરકાર દ્વારા મળતું રાહત દરનું અનાજ ગરીબ અને મધ્યમ વર્ગ માટે મોટો આધાર છે, પરંતુ ઘણીવાર ટેકનિકલ ખામીના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમદાવાદમાં સરકારી અનાજની દુકાને રાશન લેવા જતા લાખો નાગરિકો માટે હવે અત્યંત રાહતના સમાચાર સામે આવ્યા. અવારનવાર સર્વર ડાઉન રહેવાના કારણે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની અને ધક્કા ખાવાની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે પુરવઠા વિભાગ દ્વારા એક ક્રાંતિકારી પહેલ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ઝડપી બનાવવા માટે એક અત્યાધુનિક મોબાઈલ એપ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારની વહાલી દીકરી યોજના હવે દીકરીઓના સપના સાકાર કરવા માટે કાર્યરત થઈ છે. વર્ષ 2019માં નોંધાયેલી દીકરીઓ જ્યારે પ્રથમ ધોરણમાં પ્રવેશ લઈ રહી છે ત્યારે વડોદરા શહેર અને જિલ્લાની કુલ 1291 દીકરીઓને 4-4 હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો છે એ ચૂકવવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દીકરીઓને કુલ 1,10,000 રૂપિયાની આર્થિક સહાય ત્રણ મહત્વના તબક્કામાં મળે છે. પ્રથમ હપ્તો ધોરણ 1માં પ્રવેશ મેળવે છે દીકરી ત્યારે 4,000 રૂપિયા મળે છે. બીજો હપ્તો ધોરણ 9માં પ્રવેશ વખતે 6,000 રૂપિયા અને ત્રીજો અંતિમ હપ્તો 18 વર્ષની દીકરી થાય ઉચ્ચ શિક્ષણ કે પછી લગ્ન માટે 1 લાખ રૂપિયાની સહાય મળશે. અહીં ખાસ નોંધ લેવી કે અંતિમ 1 લાખ રૂપિયાની સહાય મેળવવા માટે દીકરીના બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ તે અનિવાર્ય શરત છે. સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો અરજી માટે જરૂરી દસ્તાવેજોની યાદી: માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર અને આધાર કાર્ડ, રેશનકાર્ડ જેમાં દીકરીનું નામ હોય, આવકનું પ્રમાણપત્ર, નિયત નમૂના, સ્વ ઘોષણા અને એકારનામું અને બેંક પાસબુકની નકલ. આ તમામે તમામ ડોક્યુમેન્ટ તમે જ્યારે અરજી કરવા જશો ત્યારે તમારે સાથે રાખવા પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વીમા વગરના વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર, દંડ અને કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત સામે આવી, કારણ કે મોટર વાહન અધિનિયમ 2019ના સુધારા બાદ વીમા વગરના વાહન ચલાવવા બદલ દંડની રકમમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. જો મિત્રો તમે રસ્તા ઉપર વાહન ચલાવો છો અને એ વાહનનો વીમો નથી અને તમે પહેલી વાર પકડાશો તો તમારે 2000 રૂપિયાનો દંડ અથવા તો 3 મહિના સુધીની તમને જેલ થઈ શકે છે. બીજી વાર તમે મિત્રો વીમા વગરનું વાહન રસ્તા ઉપર ચલાવો છો અને પકડાશો તો 4000 રૂપિયાનો દંડ થશે અને 3 મહિના સુધીની જેલ થશે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહન રજિસ્ટ્રેશન એટલે કે આરસી બુક છે એને પણ સસ્પેન્ડ કરી શકે છે. તો વીમા વગરના વાહન ચાલકો જ્યારે પણ રસ્તા ઉપર પોતાનું વાહન ચલાવે છે ત્યારે તમારે આ ટ્રાફિકના નિયમોથી બચવું પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના પૈસા થશે હવે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું રહેશે. આમાં ખેડૂતોને માત્ર ખાતરી પૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા 120 મહિનામાં ડબલ થઈ જતા હતા. હવે 115 મહિનામાં ખેડૂતોના પૈસા ડબલ થશે. આ યોજનાનું લઘુત્તમ 1000 રૂપિયાનું તમારે છે એ રોકાણ કરવાનું રહેશે. પોસ્ટ ઓફિસમાં જઈને તમે છે એ આ કિસાન વિકાસ પત્ર યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો છો. તો હવે ખેડૂતોના પૈસા છે એ ડબલ પણ થઈ જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો pak vima yojana ફરી શરૂ થશે.
pak vima yojana ગુજરાતમાં ફરી એકવાર શરૂ કરવાને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં ફરી એકવાર pak vima yojana છે એ શરૂ થાય, ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે pak vima yojana ખેડૂતોના લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરી એકવાર એન્ટ્રી કરવામાં આવી શકે છે. મિત્રો, આ અંગે અમારી ચેનલ Mahiti Jagat કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ દાખલામાં ક્યુઆર કોડ, દરેક સરકારી કામ માટે ક્યુઆર કોડવાળો જન્મનો દાખલો સરકારે ફરજિયાત બનાવતા વર્ષ 2020 પહેલાંના તમામ દાખલાઓમાં ક્યુઆર કોડ કરવા માટે લોકોને જન્મ મરણ નોંધણી વિભાગમાં લાઈન લાગતા દેકારો બોલાવી ગયા છે. આધાર કાર્ડમાં સુધારા વધારા માટે પણ કેન્દ્ર સરકાર દ્વારા પોર્ટલ અનુસાર ક્યુઆર કોડવાળો દાખલો માન્ય રખાતા અનેક અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા 4 મહિના પહેલાં કેન્દ્ર સંચાલિત સીઆરસી પોર્ટલ દરેક મહાનગરપાલિકા અને નગરપાલિકા માટે ફરજિયાત કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવું બંધારણ ભારે વિરોધ જોવા મળશે. ગુજરાતમાં સામાજિક સુધારણાના ભાગરૂપે વિવિધ સમાજ દ્વારા લગ્ન સહિતના પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચાઓ ઘટાડવા અને માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. ઠાકોર સમાજે પણ લગ્નમાં ડીજેના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવ્યો. જોકે આ નિર્ણયથી ઠાકોર સમાજના હજારો ડીજે સંચાલકોમાં વ્યાપક રોષ જોવા મળ્યો અને તેઓ આ મુદ્દે લડી લેવાના મૂડમાં આવી ગયા છે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો તાર ફેન્સિંગ સહાય યોજના, જેમાં ખેડૂતોને મળશે 15,000 રૂપિયાની સહાય. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવામાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી. વર્ષ 2025-26 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીની સહાય યોજના 2025-26ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકનું મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. નાણાકીય લક્ષ્યાંક મર્યાદા મુજબ જરૂરી સંખ્યા અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના 50% અથવા તો 15,000 બેમાંથી જે ઓછું હોય એ ખેડૂતોને સહાય દીઠ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 5 રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. સૌથી પહેલાં વાત કરીએ તો શ્રમિક બસેરા યોજના વિશે તમે સાંભળ્યું છે. આ યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યના કુલ એવા શહેરો કે જ્યાં 17 જગ્યા પર આવાસો ઊભા કરવામાં આવશે. આ યોજનામાં શ્રમિકોના જે રહેવાસથી જ્યાં શ્રમિકોને કામ કરવાનું હોય તેના 1 કિલોમીટર જેટલા વિસ્તારમાં આવાસ પૂરા પાડવામાં આવશે. આ આવાસમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, મેડિકલ સિક્યુરિટી જેવી સુવિધા મળશે. માત્ર 5 રૂપિયા પ્રતિ દિવસ પ્રતિ શ્રમિકના ટોકન દરથી આવાસ મળશે. 6 વર્ષ કે તેથી ઓછી વયના જે લોકો છે એમને ભાડું ભરવું નહીં પડે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શ્રમિક બસેરા યોજનાની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. માત્ર 5 રૂપિયામાં તમને રહેવા માટે છે આવાસ મળી જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વગર વ્યાજે 20 લાખ રૂપિયાની લોન કોને મળશે? કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી મુદ્રા યોજના એ મધ્યમ અને નાના વેપારીઓ માટે આશાનું નવું કિરણ જગાડ્યું છે. આ યોજના હેઠળ હવે સરકાર કોઈપણ પ્રકારની ગેરંટી વિના 20 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. ખાસ વાત એ કે કોઈ ઉચ્ચ શિક્ષણની જરૂર નથી, માત્ર 8 પાસ ઉમેદવારો પણ આ લોન મેળવી શકે છે, તે નસીબ અજમાવી શકે છે. અગાઉ મુદ્રા યોજના હેઠળ મહત્તમ 10 લાખ રૂપિયા સુધી લોન મળતી હતી, પરંતુ બદલાતા સમય અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને સરકારે આ મર્યાદા વધારીને 20 લાખ રૂપિયા કરી છે. આ નિર્ણયથી નાના દુકાનદારોથી લઈને ખાસ કરીને સર્વિસ સેન્ટર છે અને વર્કશોપ શરૂ કરવા માંગતા જે લોકો છે એમને સીધો ફાયદો થશે. તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે ખેતરમાં જો તમે પાણીનો ટાંકો બનાવવા માંગો છો તો હવે સરકાર આપશે 75,000 રૂપિયાની સહાય. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે પોતાના ખેતરમાં પાણીનો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી હવે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં 50થી લઈને 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય ખેડૂતોને મળશે. જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000 રૂપિયાની સહાય મળશે. જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતો છે એ ફોર્મ ભરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર જાણો કયા ખેડૂતો છે કે એમને મળી શકે છે 2000ની બદલે 4000નો હપ્તો. પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર વર્ષમાં 3 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. દરેક હપ્તા 2-2 હજાર રૂપિયાના ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના લોન્ચ થયા બાદથી અત્યાર સુધીમાં તેની રકમમાં કોઈ વધારો નથી કરવામાં આવ્યો, પરંતુ 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટ પર સૌ ખેડૂતોની નજર રહેશે. જો કિસાન યોજનાનું બજેટ વધારવામાં આવશે તો તેનો સીધો ફાયદો ગુજરાતના ખેડૂતો અને સમગ્ર ભારત દેશના ખેડૂતોને થશે. હવે 4-4 હજાર રૂપિયાની વાત કરવામાં આવે તો 22મા હપ્તા એવા જે ખેડૂતો કે જેને 4-4 હજાર રૂપિયા મળશે.
જેમના ખાતામાં 2000 રૂપિયાનો 21મો હપ્તો જમા નથી થયો, કેટલીક ટેકનિકલ કારણોસર ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા નથી થયો, એવા ખેડૂતોને 22મા હપ્તાની સાથે 21મો હપ્તો એટલે કે ટોટલ 2000 રૂપિયાના બે હપ્તા, ટોટલ 4000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના ખાતામાં જમા થશે. શું મિત્રો ખાસ તમે એક પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો, શું તમારા ખાતામાં પણ રૂપિયા 2000નો 21મો હપ્તો જમા થઈ ગયો છે? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એસબીઆઈ ગ્રાહકોને આપશે મોટો ઝટકો. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા મિત્રો મોંઘા બની જશે. જો તમે મિત્રો એસબીઆઈના ગ્રાહક છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ટ્રાન્ઝેક્શન ચાર્જમાં સુધારા વધારા કર્યા છે. ફ્રી ટ્રાન્ઝેક્શન મર્યાદા પૂર્ણ થયા પછી હવે તમે એટીએમનો ઉપયોગ કરો છો, આ માટે ચાર્જમાં વધારો લાગશે. આનો અર્થ એ કે પછી હવે એટીએમ ગ્રાહકો છે એ માસિક રોકડ ઉપાડવા, આ સાથે તમારી પાસેથી દરેક રોકડ ઉપાડ માટે 23 રૂપિયા જીએસટી સહિત લેવામાં આવશે. બેલેન્સ ચેક જેવા બિન નાણાકીય વ્યવહારો માટે પણ 11 રૂપિયા લેવામાં આવશે. ઘણા લોકો બેંકની લાંબી કતારો ટાળવા માટે એટીએમનો ઉપયોગ કરી શકે છે. એસબીઆઈના આ નિયમ આઘાતજનક ગણી શકાય. બેંકે આ ઓટોમેટિક ડિપોઝિટ કમ ઉપાડ મશીનનો ઉપયોગ કરવા માટે ફીમાં વધારો કર્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જાણો કોને કોને મળશે હવે વગર વ્યાજે 90,000 રૂપિયાની લોન. નાનો ધંધો શરૂ કરવા માંગતા જે લોકો છે કે જેમને હવે સરકાર દ્વારા કોઈપણ ગેરંટી વિના 90,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. આ યોજનાની મુદત વધારીને 31 માર્ચ 2030 કરવામાં આવી છે. આ યોજના કુલ 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે. પ્રથમ હપ્તો છે કે જેમના ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત 15,000 રૂપિયા મળશે. બીજો હપ્તો છે ખેડૂતોના ખાતામાં 25,000 રૂપિયા મળશે. ત્રીજો હપ્તો છે એ હવે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત 50,000 રૂપિયા મળશે. આ માટે કોઈ વસ્તુ તમારે ગીરવે મૂકવાની જરૂર નથી. માત્ર આધાર કાર્ડ દ્વારા તમે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત અરજી કરી શકો છો. અત્યાર સુધીમાં સમગ્ર ભારત દેશ